સો હાલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસે ગાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે વિથ this yellow full. Okay, અને વાગ્યા છે સવારના, એટલે કેટલા વાગ્યા છે? પણ કોનો ફોન આવે છે? જપો મનીષભાઈ, જપો, કરું ફોન તમને. એક મિનિટ, બ્લોગ ચાલુ છે ગાઈઝ મારો. તો હવે બહુ જ ઓછા દિવસો છે, બહુ બધું આવે છે નજીકના દિવસોમાં. નાઇટી છે, track and all, you know guys, gym and all. कल कल संडे था, संडे जिम में छुट्टी रहती है, लेकिन after Sunday regular gym and all. अभी तक मेरा एक भी ब्रेक नहीं है भाई, તમને ખ્યાલ જ છે. ઉન્નતિ, ઓ ઉન્નતિ, લાઈવ ફોન લાઈવ મારું બકા, આ લોક ખોલ તો. સો અમુક વસ્તુઓ લેવાની હતી મારે ગાડીમાંથી, પહેલાં એ લઈ લો, બરાબર. અને આ જુઓ, ये देखो आपकी unnatipatel नवरी देख रहे हो आप, ये है आपकी the real બાડી. ઉન્નતિ ફરી નહીં, પાડો પાડ્યો પલક, પાડો પડ્યો પાલકમાં, એવું કરવાનું નહીં. કેમ વાળ એકચ્યુઅલી લાંબા થઈ ગયા છે મારા, એટલે શું છે. લોક લાય, ફોન લાય. ચલો બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
Let's go. સો C2Bમાં આવી ગયો છે ન્યૂ સ્ટોક, એટલે ન્યૂ સ્ટોક આવ્યો છે એટલે ફોટોગ્રાફી કરવી પડશે. મસ્ત ટી શર્ટ છે ચાઇનાની, કોલર વોલર વ્યવસ્થિત અંદર આપ્યું છે, પેટર્ન બહુ સરસ આપી છે. મને પહેલેથી બહુ ગમે, કપડાં એટલા લેવાઈ જાય છે ને કે જેની કોઈ હદ નહીં, એટલે આપણે આજે લેવાનું થતું નથી એવું છે. પણ જોઈએ, કંઈ નક્કી નહીં, આપણું લઈએ લઈએ. ફોટોગ્રાફી થાય છે સરસ, હમણાં ફોટોસ બધા આવી જશે ઇન્સ્ટા પર G2Bના આઈડીમાંથી. જો તમારે જોઈતી હોય તો તમે G2Bમાં જઈને ઓર્ડર કરી શકો છો, બરાબર. પહેલાં ફોટોગ્રાફી ખતમ કરી લઈએ આપણે સરસ, પછી આગળ વાત. And for most important for couples આવી બધી વસ્તુઓ લાવ્યા છે. મેં પહેરી છે એ ટી શર્ટ આવી રહી, લુક. સો ફાઇનલી અત્યારે હું આવી ગયો છું વસ્ત્રાલ, મારા મિત્ર સાહિલભાઈના શોરૂમ પર. સાહિલભાઈ, રિનોવેશન કરો છો એવું સાંભળ્યું મેં, શોરૂમ બનાવો છો બીજો? વસ્ત્રાલમાં આપણા G2B જે નિકોલ બની હતી એના બધું જ શું કહેવાય, પ્લાયવુડનું બધું કામ એમના ત્યાંથી આવ્યું હતું. અને અત્યારે જે વસ્તુ બની રહી છે એનું બધું કામ એમના ત્યાંથી જ આવે છે. ઓકે, ત્યાં બનાવો છો એમ ને, સરસ. ચલો, વાસુકી પ્લાયવુડમાંથી બધી વસ્તુ આપણી આવે છે. બરાબર, આ ખાસ મિત્ર છે, સારી સારી ડિઝાઇનો આપણે જે જોતી હોય એ બધી વસ્તુ એમના ત્યાં મળે છે, હેન્ડલ ને બધું. હા હા, સો ચલો, let's go, કામ બતાવી દઈએ. અત્યારે પહેલાં સિલેક્શન કરવાનું છે, બધું થઈ જાય પછી આગળ જોઈશું. રેડી? સો આ જૂની પદ્ધતિથી નંબર પાડવામાં આવે છે. બપોરના 2 વાગે અમે લોકો ક્રિકેટ રમવા. અરે નહીં, મારે બિચારા છોકરાને
હાડકું તોડી નાખશો.
અલા, એ અમાર ખાનદાનનું લોહી છે.
ખાનદાનનું લોહી છે તે કે છે કે
હાડકું.
કશું ના થાય.
હાડકું તોડ નાખશો.
એ તો ચલો, કેટલા છે? 11 છે ને?
હા, 11 જણા જી. હાલ નંબર પાડ, હાલ વ્યવસ્થિત રીતે.
હેલો, આ કનો?
આ
હા,
બરાબર.
ચલો, નવી નવી
આ કનો?
આ
નવી નવી પદ્ધતિથી નંબર પડે છે.
આ કનો?
બરાબર છે, બરાબર છે. બાબુ બાબુના બધાના નંબર પડે છે.
આ
રેડી છે,
આ
બરાબર. અને આ ખોટું છે, આ ખોટું છે, આ ખોટું છે, આ ખોટું કર્યું હતી,
પછી આ જોઈ લેજે મી હા, પછી આ
ખોટું કર્યું હતી. એક નંબરનો ચીટર, ચીટરિયો હાળો.
ચલો,
નથી. પછી
હજુ કોણ બાકી હવે?
આપણે તેન રવિ અંકલ ની તેન
રવિ.
તમે ત્રણ બાકી છો એમ.
રવિ કાકા હો.
કનો આ?
તમારે
હા, આ ચાલો તારો.
રવિ.
ચાલો તારો, તારો આયો. चलो भाई, सचिन जाड़िया अभी गेंदबाज यहाँ का, ठीक है। अरे व्यवस्थित बोलेंगे। और यहाँ पे पाड़ा दौड़ता हुआ और ये डाला बॉल और कट यार, यहाँ पे कट थी, विकेट हो सकती थी लेकिन नहीं, जाड़िया को विकेट नहीं मिली। जाड़िया अभी फोन में देख रहा है कुछ, पता नहीं, देखो कैसा लग रहा है, देख रहे हो गाइजिज। अच्छा खासा सांड चलता फिरता ग्राउंड में अभी आपको देखने को मिला। और फिर से सांड दौड़ता हुआ और ये यहाँ पे बॉल डाला और खींच के लगाया है। 4 रन की ओर जाती हुई गेंद और ये 4 रन। ओ क्या उत्तर है
જીમમાં આવું લા.
અને એમ કેવું જેકેટ કાઢ.
જો તું ડફળ સારું અનુભવ
ના યાર, સારું ભલે હોય પણ નવું પહેર એમ કહેવા માંગુ છું.
એ કે બાકી તું એ વિચાર કે હજુ સુધી G2B ની ક્વોલિટી સારી ચાલે છે.
તો ભાઈ એ જોજે જોજે, એ કોઈ કહેવાનું અલગ જ.
ગરીબ માણસને આવું હોય, તમે અમીર હો, પહેરો.
હા,
આ ગરીબ એ આજો,
પહેરો.
આ ગરીબ તારા ફાટેલું તો નહીં કે
તો ફાટેલું જ મોંઘું આવે અત્યારે.
ના આવે ને.
તારે
શિંગડામાં શિંગડાના જ રૂપિયા છે.
ટીંગડાના રૂપિયા છે.
આ જીમમાં જાય જો કસરત કરવા. કાલ સવાર કીધું હોય કે બાજરો વાઢવા આવે તો ના પાડે.
વાઢું જ ભાઈ, સાંભળ્યું ને, હું વાઢું જ.
રૂપિયા લે.
કરવાનું જે ઉંદેડી પકડવાનું
બધું જ કરીએ અમે શુભા.
ઓલું ઉંદેડી ચોટાડવાનું હતું.
હા
હા ભાઈ, કે ખાલી ઉંદેડી જ ન ચોટે.
હા
એટલે બહાર ફોટો દોરેલો ઉંદેડી હાથીનો. મેં કીધું એટલે જ મેં આને આપ્યું હતું.
હા
મારો ના પાડે.
શુભા, પેલા આપણો વિડીયો ક્યારે એડિટ કરવાનો?
હે,
એ
પેલો વિડીયો આપણા બે વાળો,
એ આપણે 2036 આવે ને તાર
આપણા બે નો મેન. શું ભાઈ, કાલ વિડીયો બનાવ્યો ઓન વોઇસ. હા હા,
તમારે બેવાનું
2036માં અપલોડ થાય ત્યાં સુધી કેપી રાત.
એ 2036 અપલોડ થાય
અલા તાર તો પુષ્પાની કદાચ કમ સે કમ 10મી સિરીઝ આવી ગઈ હે.
પછી આવશે પુષ્પા વન કહી દે.
તું જીમમાં જા ને તારે નકર બાપ.
તું વિડીયો એડિટ કરીને મોકલ મને.
તું જીમમાં જા.
સુભા, વિડીયો મોકલી દેજે, મારે હવાર મૂકવાનો.
ખાલી ખોટું હે, હું કંઈક કરું તાર ઓલું ઉપડે નહીં, આમ આમ કરવાનું.
તું મોકલી દે, ઉન્નતિ ના મોકલી દે ને બિચારીને મૂકવા હવારે.
ખાલી ખોટી તકલીફ પડે.
તું જા, એડિટ કર દે. એ કોને બખ્તર પહેરી લેવા પડે ને પેન્ટ ઢીલું પડે, તું કોને કહેતો તો?
અરે તને નહીં કે તને મોકલી ખાલી રીલ.
તો મને શું કરવા મોકલી તે?
ના મોકલાય.
હે
અરે યાર
કાપ્યું નહીં હજી.
હે, દોડ દોડ ના કરે.
એ ડીશ લેતો હોય,
તને નહીં મોકલી, આ તો ખાલી એકચ્યુઅલી મારા માં રીલ મેં તને ખાલી
આયરો મને રીલ મોકલે પેલો ને. હું હતું લવલી, એકચ્યુઅલી બખ્તર પહેરી લેવા પડે ને તમારે પેન્ટ પહેરી લેવાય, મને ક્યાં આલ્યો?
એ ડીશ લેતો હોય.
મને જમતી રીલ મોકલી આવી
મેં તને નહીં કીધું યાર. અલા આ તો માથે જ લઈ લે જે કહું યાર, બોલ.
તો કોને કીધું તે?
અરે મેં તને રીલ મને એમ લાગી સારી છે.
બિપિન ને મોકલી, બિપિન ને મોકલી.
બિપિન ને મોકલી જોઈ લે.
બતાય
મોકલી બધાને મોકલી, તને એવું થોડોક તને
અરે મને મોકલી.
બતાય બતાય બતાય, તું બતાય.
એકલાને મોકલી.
બિપિન બતાય, તારો ફોન લાય બિપિન.
માર ભાઈને આવી આયરો પૂછી લે.
અરે ભાઈ એ જોવું
બિપિન લાય તો ફોન, લાય તો તારો. છેલ્લી રીલ હું મોકલી છે?
મન ચો આઈ લીધી.
છેલ્લી અબી હાલ મોકલી મને.
એટલે પણ આવી જુઓ કે નહીં ઢીલે.
ઓપન કર. લવલી લખ લુખો. હા, કોઈ મોકલ્યું તને? જો નહીં મોકલી. ચમ યાર નહીં મોકલી?
આવીએ તો જોઈ લે.
મન ચમ મોકલી દે?
અલે લે આ
આવીએ મારો ભાઈ ટેગ કર્યો ને હારું ટેગ નહીં દે ભાઈ, મોકલી ફાઇનલી.
અલે અલે રિફ્રેશ.
રિફ્રેશ માર, રિફ્રેશ માર, રિફ્રેશ મારીને ઓપન કર.
રિપ્લેસ માં
ક્યાં આવી?
આમ કરતો લા આનાથી મોકલી બરોબર.
ક્યાં આવી?
નેટ બંધ છે પણ
ક્યાં આવી?
અરે
હા, નેટ એનું બંધ. તો મારા અંદર જમાઈ નેટ, મારા અંદર જમાઈ.
ઉપર મારા
બતાય બતાય, તારા બતાય. ઊભો રે,
ગમે તે મારો ભાઈ છે, મારો ભાઈ છે, ગમે તે હોય.
એ ના ના ના
ઊભો રે, આઈને બતાય. લવલી જો ડાયરેક્ટ હમણાં સેન્ડ કરીને તો મરી ગયો.
સેન્ડ નહીં કરો.
અત્યારે બતાય, ઊભો રે, હું નહીં મારું તને,
ના પણ આ સેન્ડ તો ખબર પડી જાય ટાઈમિંગ જો લે.
પડી જ જાય ખબર.
આ પણ ટાઈમિંગ જો લે હાલ.
અહીંયા અહીંયા બતાય મને.
એમ નહીં કેવું.
નહીં મારું એમ કીધું ને, બતાય.
ના આ જો તને એકલાને સેન્ડ
આવી ગયો લાઈન ઉપર,
હેલો
આવી ગયો તું લાઈન ઉપર આવી ગયો
હેલો,
તને નહીં મૂકી બ્રો.
તો
તને કેમ એવું લાગે મને? તને મારા
હા
એમને માઈ મારમ. હે,
મારા તને મારા તૂટી જાય કીધા.
એમને માઈ મારમ, એમને માઈ. હે બોલ તો,
તને એને મૂકી યાર.
એમને માઈ મારામાં.
અરે પણ બોલતી ટાઈમ થઈ ગયો યાર.
એમને મારી મારા.
મને મેં એવું ડાયલોગ મોકલ્યું તને, અંદર એની એક કોમેડી બહુ છે, બનાસકાંઠાના કાકા છે.
હા, પણ તને હું જ મળ્યો?
મેં તો
હે, હું જ મળ્યો તને? હું જ મળ્યો? હું જ મળ્યો? હું જ મળ્યો તને? હે, હું જ મળ્યો? હું જ મળ્યો તને? હું જ મળ્યો તો?
ના,
હું જ મળ્યો? હે,
મને લાગે છે કે કન્ટેન્ટ નહીં, એટલે આનો કન્ટેન્ટ તો એ પગના દબાય.
હું જ મળ્યો તને?
અલા તું શું વિડીયો ઉતારે?
તને મળ્યો હું જ? એમ કે પેલા.
ઓમ શાંતિ.
હા, બોલો બોલો.
લવલી, તમારા દિવ્ય આત્માને શાંતિ આપે.
બીપી નહીં
અરે હું આ કાપુ યાર, તારા વિટામિન.
હાથના માર બાકી તો શેર અકેલા યાર.
એમ પેલા આવતા હે? બોલે,
રાજા એક બાપુ તો લઈને જ આવે.
હે બોલે, તને હું જ મળું દર વખતે આવું
અરે યાર, દર વખતે મેં તને ક્યાં મોકલો બીજું કઈ?
આવું હું જ મળું?
એ યાર, મારી છોકરા હવે બહુ વાગ્યો.
હે, હું જ મળું તને દર વખતે આવું મોકલવા? હું જ મળું?
મેં તને બીજું શું મોકલ્યું એમ કે?
હું જ મળું? હમ, હું જ મળું તને દર વખતે? હમ? પગ પર પગ નહીં મેલ. હું જ મળું? મોકલો હારા. એટલે તારી વાત છે. આય તું આવું બધું મોકલે છે, હારું ચાલે એ વસ્તુ વેઠવાની મારે. મને બહુ મજા આવે છે. પેલો જામફળ આપણને એમે બહુ ભાવે બિપિનભાઈ એકચ્યુઅલી. એટલે માય ફૂડ શું કહેવાય, diet food, fruit and all.
તો ફ્રૂટ જ લાવવાના આપણે, ફ્રૂટ જ લાવવા.
એ હવે ભરી જ દેવું છે.
પેલું ઉડી ગયું ને ભરી દેવું.
ઓ ગાઈસ, પીળું ફૂદું આપણે લઈ લીધું છે, બરાબર? પીળું ફૂદું તૈયાર થઈને ગયું હતું, વચ્ચે લીલું થયું હતું ને પાછું પીળું થઈ ગયું.
લીલું થયું તું વચ્ચે અને પછી પાછું પછી પીળું થઈ ગયું.
લીલી પીળી લાઈટો બળે કે હા
એવું ને, લીલી પીળી લાઈટો કરો, લાડલો મારે જોવો છે, કાળો છે કે ધોળો છે, લાડલો મારે જોવો છે.
એવું છે. વાહ વાહ ભાઈ વાહ.
ફટાણા, you know, ફટાણા and all.
ફટાણા નોલ આઈ નો, ફટાણા નોલ.
લાંબો છે કે ટૂંકો છે, લાડલો મારે જોવો છે.
વાહ વાહ ભાઈ વાહ. જો ગયા હતા મેરેજમાં, ગરબામાં ગયા હતા મેરેજ.
હા, હું તો સવાર બપોરની ત્યાં હતી, મતલબ હલ્દી અને પછી ગરબા ને એવું.
ઊંધા છતાં હું જવરો છું.
તો મારે ગાઈઝ વ્લોગ નથી ઉતર્યો, સો આજે મારો વ્લોગ નહીં આવે. બટ કાલે હું આખો મોટો વ્લોગ કરીશ, કેમ કે કાલે હું રેડી વેડી થઈશ ને એ બધું બતાડીશ વ્લોગમાં. ઓકે ગાઈઝ,
બરાબર છે. ઓકે ગાઈઝ, સો જઈ રહ્યા છીએ અમે લોકો ઘરે, બરાબર છે? Let's go. So finally હું પહોંચી ગયો છું ઘરે અને ઘરે પહોંચતાની સાથે મને મળી ગયો છે એક ક્વેશ્ચન કે કિશન, આમાં આવે કે ના આવે? હવે એ સવારે ઉઠવું એટલે ખબર પડી, બરાબર એવું છે?
જો આવે ને તો મૂકવાનું છે એમ. એનું કુંડું વાંદરા તોડ નાખ્યું છે ને એટલે.
બરાબર. તે વાંદરાઓને કંઈક નહીં આપ્યું એટલે વાંદરાઓ હળી કરી આવે.
અરે વાંદરા એવું જ કરે છે. પેલા હું સ્ટાર્ટિંગમાં બધું બહુ દેતી ને ખાવાનું, નાસ્તો ને એવું, પછી વચ્ચે ક્યારેક ન હોય તો ન દઉં ને, મતલબ રોટલી બોટલી ન હોય તો ન દઉં, તો રાડું નાખે બહારથી, ચી ચી કરે.
હા હા હા, બંધ કર. હા હા, ચીચી કરે, શું કરે? હા, જો પેલો વાંદરો કર્યું, ક્યાં ગયો વાંદરો?
જો હા,
એની જેમ કરતા હતા ને વાંદરાઓ ચીચી અહીં રખડતું હોય ગમે ત્યાં અને ખોટા ઈશ્કારા કરે. રહ્યું રહ્યું ઉપર હશે હું નથી, ઉપર ઉપર
આટલે જ છે. આને
પેલા એમાં બેહી ગયો
આઈ ગયું.
જો
બાય બાય બાય, मेरी जबान फिसल जाती. બાય બાય બાય, मेरी जबान फिसल जाती.
પેલો જો.
હજી હાલ જાય, મેં તો આવીને બેઠો જ છું.
બિપિન ક્યાં ગયો?
બરાબર. સો ઘરે પહોંચી ગયા છે. Bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble માતા પિતા and Bharat માતા કે જય.
અદા પંખો કેમ ચાલુ કર્યો બકા?
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.